નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજનો વિડીયો નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે છે. આપણે કમેન્ટમાં જે પ્રશ્નો આપણને પૂછાય છે, જે પ્રશ્ન તમે કમેન્ટ કરીને પૂછો છો એના ઉત્તર લઈને આપણે વિડીયોમાં આવીએ છીએ. તો આજે એક કમેન્ટમાં પ્રશ્ન પૂછાયેલો હતો કે એક કારીગર પંદર દિવસ માટે એક દિવસના પચાસ લેખે કામ કરે છે. ટૂંકમાં એ રીતનું આ પ્રશ્નમાં કહેવામાં આવ્યું છે કે પંદર દિવસે કામ કરે તો એક દિવસના એને પચાસ રૂપિયા મળે છે. પણ પ્રશ્ન હજી આગળ પણ છે. આગળ શું કીધેલું છે? તો ગેરહાજરીના એક દિવસના પચીસ રૂપિયાનો એને દંડ લાગે છે. ટૂંકમાં એ જે દિવસે ગેરહાજર હોય તે દિવસે તેને પચાસ રૂપિયા પચીસ રૂપિયા એના કટ થાય છે. તો તેણે કુલ ત્રણસો ને પંચોતેર રૂપિયા પ્રાપ્ત કર્યા હોય તો તેણે કેટલા દિવસ કામ કર્યું હશે તે આપણે કહેવાનું છે. અને મિત્રો એના માટે આપણને વિકલ્પ પણ આપેલા છે. વિકલ્પ એમાં પાંચ દિવસ કહેલું છે કે પાંચ દિવસ કામ કર્યું હશે. વિકલ્પ બીમાં કહે છે દસ દિવસ કર્યું હશે. વિકલ્પ સી એમ કહે છે પંદર દિવસ અને વિકલ્પ ડીમાં કહેલું છે ત્રણ દિવસ. તો ચાલો મિત્રો આપણે જોઈએ કે એ કારીગરે કેટલા દિવસ કામ કર્યું હશે. તો આમાં સૌથી પહેલા ગણવાથી પહેલા આપણે ધ્યાનમાં રાખવું પડશે કે આપણે ઉતાવળમાં એ રીતે ગણતરી ન કરવાની કે જે દિવસે નથી જતો તે દિવસે એને પચીસ રૂપિયા દંડ લાગે છે તો પાછા બીજા પચીસ છે તો મળશે એવું નથી. જે દિવસે નહીં જાય કામ પર તે દિવસે એને પચાસ રૂપિયા તો પોતાના નહીં મળે, પણ પોતાના જે ગેરહાજરીના રૂપિયા હાજર નથી તો પચીસ રૂપિયા પોતાના કટ થશે. ટૂંકમાં એને પાછળના પચીસ રૂપિયા મળતા નથી, ઝીરો રૂપિયા મળે છે, સામેથી એને પચીસ રૂપિયાનો દંડ પણ લાગે છે. આપણે તેના પગારમાંથી પચીસ રૂપિયા કટ થશે એવું આમાં ક્યાંય પણ કહેલું નથી. એટલા માટે આ પ્રશ્ન ગણશું ત્યારે આપણે જે દિવસ એના ગેરહાજરીના હશે તો એના પગાર તો પચાસ રૂપિયા નથી મળવાનો, પણ સામેથી પણ એના પચીસ રૂપિયાનો એને દંડ લાગવાનો છે, દંડ કહેલો છે, તો એ આપણે ધ્યાનમાં રાખશું. તો ચાલો મિત્રો આ પ્રશ્નને આપણે સોલ્વ કરીએ. તો મિત્રો આ પ્રશ્નને આપણને વિકલ્પમાંથી જ સોલ્વ કરવો પડશે. સૌથી પહેલા શું કહેલું છે? પાંચ દિવસ. તો આપણે પહેલા જોઈએ કે કદાચ એ પાંચ દિવસ માટે એની હાજરી હોય તો એને કેટલા રૂપિયા મળે? તો એક દિવસના આપણને ખબર છે કે એક દિવસ એ હાજર હોય, એક દિવસ કામ પર જાય તો એને પચાસ રૂપિયા મળે છે. તો ચાલો મિત્રો આપણે જોઈએ કે એક દિવસના એને પચાસ રૂપિયા મળતા હોય તો પછી પાંચ દિવસ વિકલ્પ એ આપેલો છે તો પાંચ દિવસના એને કુલ કેટલા રૂપિયા મળે? તો પચાસ ગુણ્યા પાંચ કરીએ એટલે ખબર પડી જાય કે કેટલા રૂપિયા મળે. તો પાંચને જીરોથી ગુણીએ તો જીરો, પાંચને પાંચથી ગુણીએ તો પચું પચું પચીસ, ટૂંકમાં બસો ને પચાસ રૂપિયા એને મળે. હવે એમાંથી એના ગેરહાજરીના માઇનસ કરવા પડશે, પણ આપણને તરત જ ખબર પડી જાય છે કે કુલ એના ત્રણસો ને પંચોતેર તો એ છેલ્લે પ્રાપ્ત કરે જ છે અને અત્યારે તો હજી પાંચ હાજરીના એના કેટલા રૂપિયા મળે છે? બસો પચાસ. ટૂંકમાં આ રકમ કરતાં તો વધારે આવી જ જોઈએ તો જ આપણને ખબર પડે. એમાંથી હજી તો માઇનસ પણ કરવાના બાકી છે, તો એનો મતલબ વિકલ્પ એ તો જવાબ નહીં જ આવે. તો ચાલો ચાલો મિત્રો વિકલ્પ બી તરફ આપણે આગળ વધીએ. તો મિત્રો વિકલ્પ બીમાં કહેલ છે કે એને દસ દિવસે હાજર રહ્યો હશે. તો ચાલો મિત્રો ફરીથી એ જ રીતે આપણે ગણતરી કરીએ કે કદાચ એક દિવસના એને પચાસ રૂપિયા કામના મળતા હોય અને એ દસ દિવસ માટે હાજર રહે છે તો પચાસ ગુણ્યા દસ, એટલા માટે કુલ જવાબ મળશે બે સંખ્યા છે એટલે શૂન્ય, એકને શૂન્યથી ગુણીએ તો શૂન્ય, એકને પાંચથી ગુણીએ તો પાંચ. એ જ રીતે એ જ રીતે શૂન્યને શૂન્યથી ગુણીએ તો શૂન્ય, શૂન્યને પાંચથી ગુણીએ તો શૂન્ય, ટૂંકમાં એને પાંચસો રૂપિયા પ્રાપ્ત થાય. તો ચાલો મિત્રો, પાંચસો રૂપિયા શેના પ્રાપ્ત થાય છે? તો એ દસ દિવસ દસ દિવસ હાજર હોય તો એને પાંચસો રૂપિયા મળે છે. પરંતુ આપણે બાદ પણ કરવાના હશે. આપણને કીધું છે કે છેલ્લે એની પાસે કેટલા રૂપિયા બચે? ત્રણસો ને પંચોતેર રૂપિયા બચે છે. તો ચાલો મિત્રો, આપણને તરત ખબર પડે છે કે જો એ દસ દિવસ હાજર હોય તો સીધે સીધો એ ખ્યાલ આવે છે કે કેટલા દિવસે ગેરહાજર હશે. તો કુલ આપણને પંદર દિવસ કહેલા છે, બરાબર ને? તો એમાંથી દસ દિવસ હાજર હોય તો એનો મતલબ એ થાય છે કે પાંચ દિવસ માટે ગેરહાજર હશે. તો ચાલો મિત્રો, એક દિવસ ગેરહાજર હોય તો કેટલા રૂપિયા દંડ પડે? પચીસ રૂપિયા. તો એ પાંચ દિવસ ગેરહાજર છે, તો ચાલો ગેરહાજર છે એની ગણતરી પણ આપણે કરી લઈએ. તો એક દિવસના પચીસ રૂપિયા દંડ પડે અને એ પાંચ દિવસ ગેરહાજર હોય તો એનો મતલબ શું થાય છે? પચું પચું પચીસના પાંચ વધી બે, પાંચ દુ દસ ને બે બાર, એનો મતલબ એકસો ને પચીસ રૂપિયા એને દંડ લાગે. તો મિત્રો હવે સ્પષ્ટ આપણને ખબર પડી જશે, કુલ એને પાંચસો રૂપિયા પ્રાપ્ત થાય છે. કુલ પાંચસો રૂપિયા એને પગાર પેટે મળે જો એ હાજર હોય એ દિવસોના, તો એને પાંચસો રૂપિયા હાજરીના મળ્યા. હવે એમાંથી આપણે એકસો ને પચીસ રૂપિયા એને દંડ લાગ્યો, કારણ કે પાંચ દિવસે ગેરહાજર છે. તો પાંચસોમાંથી એકસો પચીસ બાદ કરીએ, શૂન્યમાંથી પાંચ નહીં જાય તો દસકો લઈએ એટલે દસ, અહીં નવ થઈ જશે, પાંચના અહીં ચાર થઈ જશે. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી બે જાય તો સાત, ચારમાંથી એક જાય તો ત્રણ. એનો મતલબ કે ત્રણસો ને પંચોતેર રૂપિયા છેલ્લે એની પાસે બચે. ફરીથી એક વખત મિત્રો સમજાવું કઈ રીતે આપણે ગણતરી કરી. વિકલ્પ એ આપણે સૌથી પહેલા જોયો, એમાં એમ કહેલું હતું કે પાંચ દિવસે હાજર હોય તો જો એ પાંચ દિવસ હાજર હોય તો એને કુલ કેટલા રૂપિયા મળતા હતા? તો પચાસ રૂપિયા લેખે બસો ને પચાસ રૂપિયા મળતા હતા. તો બસો પચાસ રૂપિયા મળતા હતા તો એ તો જવાબ ન જ આવત, કારણ કે ત્રણસો ને પંચોતેર રૂપિયા તો છેલ્લે બચવા જ પડે. તો વિકલ્પ એ તો ના આવ્યો. વિકલ્પ બીમાં આપણે દસ દિવસની ગણતરી કરી. એક દિવસના એને જો પચાસ રૂપિયા લેખે મળતા હોય તો એને દસ દિવસના કેટલા રૂપિયા મળે? તો પચાસ ગુણ્યા દસ કરીએ એટલે ખ્યાલ આવે આપણને કે પાંચસો રૂપિયા એને મળે છે. કેટલા દિવસના? દસ દિવસ હાજર હોય તો પાંચસો રૂપિયા મળે છે. હવે દસ દિવસે હાજર છે એનો સીધે સીધો મતલબ એમ થાય છે કે પાંચ દિવસે ગેરહાજર હશે, કારણ કે આપણને કુલ દિવસ પંદર આપેલા છે. જો આ પંદર દિવસમાંથી એ દસ દિવસ હાજર હોય તો એનો મતલબ પાંચ દિવસે ગેરહાજર છે. તો મિત્રો પાંચ દિવસ ગેરહાજર છે એની આપણે અહીંયા ગણતરી કરી હતી, એ દાખલો આપણે બગાડી દીધો. એક દિવસના પચીસ રૂપિયા કટ થાય તો એનો મતલબ કે પાંચ દિવસના એકસો ને પચીસ રૂપિયા કટ થાય. પચીસ ગુણ્યા પાંચ કરશું એટલે આપણને ખ્યાલ આવી જશે. તો પાંચ દિવસના એકસો ને પચીસ રૂપિયા કટ થાય. હવે મિત્રો એની હાજરીના દિવસો ની ગણતરી કરીએ તો પાંચસો રૂપિયા છે અને દંડ લાગ્યો એ એકસો ને પચીસ રૂપિયાનો છે, કારણ કે પાંચ દિવસે ગેરહાજર છે. દસ દિવસ ભરેલા છે એના પાંચસો રૂપિયા અને પાંચ દિવસ ગેરહાજર છે એનો દંડ એકસો ને પચીસ રૂપિયા. તો પાંચસોમાંથી એકસો પચીસ બાદ કરીએ એટલે કેટલા બચે છે? ત્રણસો ને પંચોતેર. ટૂંકમાં પંદર દિવસ પૂરા થઈ ગયા, પાંચ દિવસ એને ગેરહાજરી રાખી અને દસ દિવસ એને કામ કર્યું. તો છેલ્લે બાકી બધી ગણતરી કરતા દંડ બાદ કરતા કુલ પગારમાંથી દંડ આપણે બાદ કર્યો તો એના કુલ કેટલા બચે છે? ત્રણસો ને પંચોતેર. એનો મતલબ કે આપણે જે કીધું હતું કે કેટલા કુલ છેલ્લે પ્રાપ્ત થાય છે ત્રણસો ને પંચોતેર, એ રૂપિયા પ્રાપ્ત થઈ ગયા. ક્યારે પ્રાપ્ત થયા? તો જ્યારે આપણે ખબર પડી કે દસ દિવસ માટે એ હાજર હોય છે ત્યારે એને રૂપિયા મળે છે. તો ચાલો મિત્રો, આપણે ખ્યાલ આવી ગયો કે જ્યારે દસ દિવસ આવી રીતે હાજરી આપે છે ત્યારે એને ત્રણસો અને પંચોતેર રૂપિયા પ્રાપ્ત થાય છે. તો વિકલ્પ નંબર બી એ સાચો જવાબ આવશે. તો ચાલો મિત્રો, આશા રાખું છું આ દાખલો સમજાઈ ગયો હશે. આવી જ રીતના કોઈ પણ તમને કોયડા સ્વરૂપે દાખલો હોય, સમજાતો ન હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. હું એ દાખલાનો વિડીયો બનાવી અને આપ સમક્ષ જરૂર રજૂ કરીશ. ચાલો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. તો ફરી મળીશું. ધન્યવાદ.